હવે સમાચાર વિગતવાર. માં ટીવી એન્કર સહિત પત્રકારો ઉપર અભદ્ર પોસ્ટ કરનાર ઇસમે આખરે માફી માંગી લીધી છે. માં ટીવી એન્કર, પત્રકારો અને પ્રજાની માફી માંગી બીજી વાર આવી ટિપ્પણી ન કરવાની ખાતરી આપી હતી. અંકલેશ્વર યુથ કોંગ્રેસના રોડ બાબતે કરેલ દેખાવો અંગે મા ટીવી ન્યૂઝે પ્રસારિત કરી 6 મહિના તેમની ચૂપકીદી અંગે અહેવાલ પ્રકાશિત કરતા એન્કર તેમજ પત્રકારોની ધમકી આપી હતી.
ગત 3 નવેમ્બરના રોજ મા ટીવી દ્વારા અંકલેશ્વરમાં એક તરફ પાલિકાએ રોડની કામગીરી શરૂ કરાઈ, બીજી તરફ યુથ કોંગ્રેસે ધરના યોજી સામે ચાલી ડિટેન થઈ રહ્યા હતા. છ છ મહિનાથી જનતાને પડતી આપદા વખતે ચૂપકીદી સાધી બેઠેલા નેતાઓ રોડ બનાવવાનું જાણતા જ ગણ્યા ગાંઠ્યા નેતા પાલિકા નીચે ધરણા પર બેસી દેખાડો કર્યો હતો. સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ નેતાજી, પાલિકા વિરોધ પક્ષ કે પછી શહેર કોંગ્રેસ બસ ચૂંટણી આવવા પૂર્વે સસ્તી પ્રસિદ્ધિ માટે મેદાનમાં જોવા મળ્યા હતા. જે ન્યૂઝ પ્રસારિત કરતા ફેસબુક પેજ ઉપર કોસંબડીના લુકમાન મંસૂરી દ્વારા મા ટીવી એન્કર બાબતે મહિલાના અપમાનજનક ટિપ્પણી કરી તેમજ અભદ્ર શબ્દનો ઉપયોગ કરી અપમાન કર્યું હતું. જે બાદ બીજી પોસ્ટમાં ભરૂચ જિલ્લાના પત્રકારોને પણ ગર્ભિત ધમકી આપી અડધી ઉંમરના થઈ જશો તેવી પોસ્ટ મૂકી હતી. જેમ અંગે મા ટીવી તેમજ પત્રકારો દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે તેના વિરુદ્ધ ફરિયાદ આપતા જ પોલીસ દ્વારા ગણતરીના સમયમાં ધરપકડ કરી હતી અને તેને જેલ ભેગો કર્યો હતો. જે બાદ તેની સોશિયલ મીડિયા ઉપર પણ તે વીડિયો બનાવી માફી માંગે તે માટે રજૂઆતને પોલીસ વિભાગે ધ્યાન આપી અંતે તેની માફી માંગતો વીડિયો મેનેજ કરાવી છે. મા ટીવીના દર્શકોની પણ જાહેર માફી માંગી છે. આ સત્યનો વિજય છે. આ મા ટીવીનો નહીં પણ નારીના સન્માનનો વિજય છે. આ નિડરતાપૂર્વક રહેલા પત્રકારત્વ પુનઃ સન્માન આપવાનો વીડિયો છે. મા ટીવીએ જે કહ્યું તે કર્યું છે અને સાબિત પણ કર્યું છે. બસ પ્રજા તેમજ દર્શકોની પોઝિટિવ, નેગેટિવ કોઈ પણ કમેન્ટ આવકાર્ય છે, પણ અશોભનીય અને કોઈની પ્રતિષ્ઠા કે હાનિને અપમાનજનક કોમેન્ટ સ્વીકાર્ય નથી.
તારીખ 8/11/2025, ગામ કોસંબડી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. મેં 2/11/2025ના રોજ ફેસબુક ઉપર મા ટીવી દ્વારા મૂકવામાં આવેલા વીડિયો ઉપર જૂઠ્ઠી અને લાગણી દુભાય એવી કોમેન્ટ કરી હતી, જે સરેસર ગલત છે અને એના માટે હું માફી માગું છું. મા ટીવીના એન્કર અને જેની પર લાગણી દુભાઈ હોય એના પાસે અને જાહેર જનતા પાસે હું માફી માગું છું અને પછી બીજી વાર ભવિષ્યમાં આવી કમેન્ટ નહીં કરું એની હું બાંહેધરી આપું છું.